ગીરા ગુર્જરીના એકતાળીસમાં મણકામાં, દિશાભ્રમના એકતાળીસમાં મણકામાં આપનું ફરી એકવાર સ્વાગત કરું છું. બહુ જ વિષાદમય પરિસ્થિતિમાં આપણે જીવી રહ્યા છીએ. તમને એમ થશે કે આ શબ્દો મેં કેમ વાપર્યા, પરંતુ તમે જુઓ, આપણી આસપાસ દુનિયાભરમાં ક્યાંક ને ક્યાંક સતત લોહી રડાતું આપણે જોઈ શકીએ છીએ. એવા ને એવા સમાચારો ટીવીની ચેનલો ઉપર આવ્યા કરે છે, છાપાઓમાં આવ્યા કરે છે. એટલે જાણે કે આખી પૃથ્વી લોહીથી રંગાઈ ગઈ હોય અને જાણે કે લોહિયાળ રમત રમી રહ્યા હોઈએ બધા, માનવ જાત આખી જાણે કે એકબીજાના લોહીની તરસી બની ગઈ હોય, એ જાતની પરિસ્થિતિ સર્જાઈ છે. ત્યારે આ બહુ જ મોટો ચિંતાનો વિષય છે. ક્યારેક એક કવિએ સરસ કહ્યું હતું, ઈશ્વર અલ્લાહ તેરે જહાં મેં, હે ભગવાન, કે તારી દુનિયામાં આ કેમ નફરત ક્યું હૈ, જંગ હૈ ક્યું? ઈશ્વર અલ્લાહ તેરે જહાં મેં નફરત ક્યું હૈ, જંગ હૈ ક્યું? તેરા દિલ તો કિતના બડા હૈ, ઇન્સાન કા દિલ તંગ હૈ ક્યું? કવિનો આ પ્રશ્ન એ આપણે દરેકે પોતાની જાતને પૂછવાનો છે કે ઈશ્વર તમા ઈશ્વર માટે તો માનવજાત બલકે પ્રાણી સૃષ્ટિ આખે આખી જીવ માત્ર એ સરખો છે, પરંતુ ખબર નહીં કેમ આ માનવજાત આટલી લડી કેમ મરે છે, કેમ એને એને લોહીની તરસ કેમ જાગી છે? જ્યાં જુઓ ત્યાં યુદ્ધ થાય છે, જ્યાં જુઓ ત્યાં ઝઘડા થાય છે. કોઈ નાનકડું વિદ્યાર્થી એ બીજા વિદ્યાર્થીને એની એના કંપાસમાંથી કાઢીને એ પેલું કંઈક ભોંકી દે છે અને એનું મૃત્યુ થઈ જાય છે, તરફડી રહે છે. તો લોહી વેવડાવવાની જે આ એક જાણે કે રમત, એવી એવી ઘૃણાસ્પદ રમત એ દરેક જગ્યાએ ચાલી રહી છે. આપણી સરહદો ઉપર જુઓ તો હંમેશા કોઈને કોઈ શહીદ થાય છે અને કોઈને કોઈ આતંકવાદીઓ પકડાય છે તો એ ઠાર મરાય છે. આ કોઈ ઠાર મરાય કે કોઈ શહીદ થાય, છેવટે તો એ કોઈ માનો દીકરો હોય છે, કોઈ પિતાનો દીકરો હોય છે, કોઈ પરિવારનો લાલ હોય છે. આપણા સૈનિકો, કેટલા સૈનિકો મરાય છે. તો આ બધું શા માટે? શું યુદ્ધ વગરની દુનિયા ના કલ્પી શકાય? પરંતુ એ કલ્પના એ માત્ર કલ્પના રહે છે. માણસ જાણે કે માણસના લોહીનો તરસ્યો હોય એમ સતત લડતો ઝઘડતો રહે છે. અને આ કંઈ આજકાલની વસ્તુ નથી.
સૌથી વધુ સુસંસ્કૃત ગણાતા આપણા દેશમાં હજારો વર્ષ પહેલા લાખો માણસો એક યુદ્ધની અંદર હણાયા હતા. એ યુદ્ધનું નામ હતું મહાભારત. કુરુક્ષેત્રના મેદાનમાં વાત તો ખાલી બે પરિવારોની હતી, પરંતુ એ બે પરિવારોના અંદર અંદરના ઝઘડામાં અને મિલકતના ઝઘડામાં બાકીની આખી દુનિયા જોડાઈ હતી અને એમાં લાખો સૈનિકોનું લોહી વહી ગયું હતું. અને આખરે તો એ બે પરિવારોને શું મળ્યું હતું? જે વિજેતા થયા હતા એ પણ જાણે કે વિજય મળ્યા પછી એ વિજય ભોગવવા માટે લાયક નહોતા રહ્યા. યુધિષ્ઠિર બહુ પસ્તાયા હતા, કૃષ્ણને પણ પસ્તાવો થયો હતો. અર્જુન તો બિલકુલ નિરાશ થઈ ગયો હતો, કારણ કે એનો લાડકો પુત્ર અભિમન્યુ હણાઈ ગયો હતો. તો તમે વિચાર કરો કે જેના માટે તમે લોહી વેવડાવો છો, આખરે તો તમે એને જે જે તમારો હેતુ હતો એ તો સિદ્ધ થતો જ નથી. વિજય મેળવ્યો, રાજ મળી ગયું, સત્તા મળી ગઈ, પરંતુ પછી શું? એ જ રીતે કલિંગનો વિજય થયો તો એ વખત તો એમ લાગ્યું સમ્રાટ અશોકને કે હો, આપણે બહુ મોટો વિસ્તાર આપણે કબજે કરી લીધો. પણ જ્યારે રૂબરૂ જોવા ગયા અને જે વિધવાઓનું ક્રંદન જોયું, જે પેલી લાશો જોઈ, આખું મેદાન જે લોહીથી ખરડાયેલું જોયું, અને એનું હૃદય પરિવર્તન થઈ ગયું. અને એ વખતે એણે તરત જ યુદ્ધ જેવી વિભીષિકામાંથી મુક્ત થવા માટે બૌદ્ધ ધર્મ સ્વીકાર્યો અને એ શાંતિના સંવાહક તરીકે માત્ર ભારતમાં નહીં, ભારતની આસપાસના વિસ્તારોમાં પણ એ પોતે ગયા, પોતાના પુત્ર અને પુત્રીને મોકલ્યા. તો આ યુદ્ધ એ માણસના મનમાં જન્મતી વસ્તુ છે. માણસના મનમાં યુદ્ધ જન્મતું હોય છે. તમે વિચાર તો કરો કે યુક્રેન અને રશિયા એ બે શા માટે લડી મરે છે? લડતા ના હોય તો ના ચાલે, પરંતુ એ લડવાનું અટકવાનું નથી. ચીન તો કેમ વધુને વધુ વિસ્તારવાદી બનતું જાય છે? એની પાસે શું નથી? આટલો મોટો વિસ્તાર તો છે, આટલી સમૃદ્ધિ છે, પરંતુ એનાથી એને સંતોષ નથી. અમેરિકા તો અમેરિકાને એમ છે કે આખી દુનિયા ઉપર અમારો જ પ્રભાવ રહ્યા કરે અને આખી દુનિયા અમારા શસ્ત્રો ખરીદે, એ શસ્ત્રો બનાવે અને એ શસ્ત્રોનો વેપાર કરે અને બીજા દેશોને લડાવી મારે. ઇસ્લામિક દેશોમાં પણ અંદર અંદર ઝઘડા, અંદર અંદર લડાઈઓ. ઇઝરાયલ અને ગાઝા પટ્ટી એની વચ્ચેના યુદ્ધમાં કેટલા નિર્દોષ માણસોના જીવન હોમાઈ ગયા છે. આખું આખું ગાઝા જાણે કે ખંડેરમાં ફેરવાઈ ગયું છે. અને હવે ટ્રમ્પ ત્યાં આગળ આખું નવું દુબઈ ઊભું કરવા માગે છે. તો તમે વિચાર તો કરો કે માણસ ખબર નહીં એની આ લોહીની તરસ એ ક્યાં જઈને શમશે. આજે જે પરિસ્થિતિ ઊભી થઈ છે બે બિલ્ડર મિત્રો જ્યારે એમણે બિલ્ડિંગ કન્સ્ટ્રક્શનનો વ્યવસાય ભાગીદારીમાં શરૂ કર્યો હશે, એ વખતે તો એ કેટલા રાજીના રેડ હશે. સામાન્ય માણસમાંથી એ સમૃદ્ધ થયા હતા અને શેઠિયાઓ બન્યા હતા, પોતાના સમાજ માટે દાન આપતા હતા. અને એક સમય એવો આવે છે કે એક મિત્રને મારવા માટે બીજો મિત્ર સોપારી આપે છે અને એ રીતે એનું ખૂન થઈ જાય છે. તો આ ખૂનામરકી, આ લોહીની તરસ, આ બધું માણસને જાણે કે એક અભિશાપ સ્વરૂપે એના નાભીનાળ સાથે સંકળાયેલો એક અભિશાપ હોય એ રીતે મળેલું છે. એના મગજમાં જ કંઈક એવો કીડો સળવળી ઉઠે છે કે એનાથી રહેવાતું નથી અને એ સામા માણસ ઉપર હુમલો કરી બેસે છે, કાં તો એને અપશબ્દો બોલે છે અને પછી એના પ્રતિકાર રૂપે જબરજસ્ત લડાઈ થાય છે અને લોકો શહીદ થઈ જાય છે, જાતે ને જાતે શહીદ થાય છે. તો આ આત્મઘાતી વૃત્તિ એ માણસને જાણે કે કુદરત તરફથી મળેલો એક અભિશાપ છે. એ પશુઓમાં નથી, એ પક્ષીઓમાં નથી, પરંતુ માણસમાં જ છે. પશુ પક્ષી લડશે, ધારો કે સિંહ લડશે પોતાના અધિકાર માટે કે કોઈ સિંહણના અધિકાર માટે, પરંતુ માણસ તો અકારણ ઝઘડા કરે છે, એક જમીનના ટુકડા માટે લડે છે અને એની પાસે બીજું ઘણું બધું હોય છે અને છતાં પણ કંઈ ને કંઈ એવી પરિસ્થિતિ ઊભી કરે છે. આપણા દેશના મોટા મોટા નેતાઓ, આખા જેને કહીએ કે વિશ્વના નેતાઓ, એ જાણે કે તાપીને બેઠા હોય છે કે ક્યારે અમારો વારો આવે અને ક્યારે અમે બીજા દેશ ઉપર ચડી બેસીએ. ચીનનો સામ્રાજ્યવાદ, એક સમયનું રશિયા જે વિશાળ રશિયા હતું, યુએસએસઆર, એને તોડી નાખવાની જે આખી અમેરિકાની ચાલ, અને હવે તો માત્ર અહીં પૃથ્વી ઉપર નહીં પરંતુ અંતરિક્ષમાં પણ પોતાની સત્તા જમાવવા માટેનો એક પ્રયાસ, આ બધું જે ચાલી રહ્યું છે એની અંદર છેવટે તો મને એમ લાગે છે કે આ પ્રકૃતિ પોતે જ મનુષ્યને એક બોધપાઠ આપી રહી છે. એ લડતો રહેશે, ઝઘડતો રહેશે, મરતો રહેશે અને છેવટે તો પ્રકૃતિનો જ વિજય થાય છે, માણસનો પરાજય થાય છે.